Brought to you by Tecno Spark twenty series smartphones.
પાર્ટીએ સ્વાભાવિક એક કાર્યકર્તા તરીકે મારી કદર કરી છે એ હું ગૌરવ અનુભવું છું. એ પાર્ટીમાં પણ આ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય બને.
ભાજપમાં ઘણા બધા કાર્ય સારા કર્યા છે અને એમના કર્મનું ફળ એમને મળ્યું છે.
Mehsana loksabha બેઠક ઉપર અનેક અટકરો વચ્ચે, અનેક ગૂંચ વચ્ચે જ્યારે હરિભાઈ પટેલનું નામ જાહેર થયું છે ત્યારે એક ખુશીની લહેર અહીંયા આગળ ફરી વળી છે. એક સિનિયર નેતા, શિક્ષણ ક્ષેત્રે મોટું નામ ધરાવતા haribhai patel ઉપર જ્યારે પસંદગી ઢોળાઈ છે અને અહીંયા આગળ છેલ્લા ત્રણ ટર્મથી જ્યારે મહિલાઓ આવે છે ત્યારે આ વખતે પણ એવી અટકળ હતી કે આ બેઠક મહિલાને જ મળશે, પણ આ સંજોગોમાં જ્યારે હરિભાઈ પટેલને જ્યારે સાંસદ તરીકેની ઉમેદવારી માટે જ્યારે પસંદગી કરાઈ છે ત્યારે આપણે તેમની સાથે વાત કરશું. હરિભાઈ, તમારે જે પસંદગી તમારી ઉપર ઢોળાઈ છે, શું કહેશો આપ?
આમ તો એક નાના કાર્યકર્તાથી માંડીને મેં મારી શરૂઆત કરેલી ઓગણીસો અઠ્યાસી તો સક્રિય રીતે પાર્ટીમાં કામ કરતો આવ્યો છું અને બે હજાર એકથી જિલ્લા પંચાયતમાં સેવા કરવાની મોટી તક મળેલી છે. તો આ mehsana જિલ્લાના તમામ ગામો સાથે જિલ્લા પંચાયતના માધ્યમથી ગ્રામ્ય કક્ષાનો વિકાસ કરવાનો મને મોટો અનુભવ છે અને વિકાસની સરકારની અનેક યોજનાઓ ગામડા સુધી લઈ જવાની મોટી તક મળેલી છે.
તમે જે આ ટિકિટ મળી છે, સાંસદ તરીકેની જે સફર તમે જે કરશો તો એને પાછળનું કારણ શું હોઈ શકે ભાજપમાં?
ભારતીય જનતા પાર્ટી એ મને એવું લાગે છે કે કાર્યકર્તાને ન્યાય આપવું અને કાર્યકર્તાને શોધીને આપણે મને આ તક આપી છે. પણ હું એટલું જ કહી શકું કે કાર્યકર્તા તરીકે જિલ્લા પંચાયતના માધ્યમથી આખા જિલ્લાની સેવા થાય અને ગામડાનો વિકાસ થાય એ દિશામાં, પછી વિકસિત ભારતની યોજના હોય કે પછી અનેક યોજનાઓ લઈને લોકો સમક્ષ અમે જતા હતા ત્યારે પાર્ટીએ સ્વાભાવિક એક કાર્યકર્તા તરીકે મારી કદર કરી છે એ હું ગૌરવ અનુભવું છું. એ પાર્ટીમાં પણ આ ભારતીય જનતા પાર્ટીમાં જ શક્ય બને. આ પ્રસંગે હું વધારે કહેવા માગું છું કે ખરેખર મારી પસંદગી mehsana લોકસભાના ઉમેદવાર તરીકે ભારતીય જનતા પાર્ટી કરી છે તે બદલ હું માનનીય આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હું ખૂબ ખૂબ સાહેબનો આભાર માનું છું. સાથે સાથે આપણા કેન્દ્રીય ગૃહમંત્રી માન્ય શ્રી અમિતભાઈ શાહ સાહેબનો, સાથે સાથે આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય શ્રી જેપી નડ્ડા સર અને ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા પ્રદેશ અધ્યક્ષ માન્ય શ્રી સી આર પાટીલ સાહેબ, કેન્દ્રીય સંગઠન, કેન્દ્રીય નેતાગણ, પ્રદેશનું સંગઠન અને ગુજરાતનું મંત્રીમંડળ અને mehsana જિલ્લાનું સંગઠન અને અમારા mehsana જિલ્લા તમામ કાર્યકર્તાઓનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. હું ગૌરવ અનુભવું છું.
પાટીદાર અનામત આંદોલન સમયે તમારે એ વખતે હારનો સામનો કરવો પડ્યો, તો આમ છતાં પણ ભાજપે તમારી ઉપર જ્યારે વિશ્વાસ મૂક્યો છે તો શું કહેશો આપ?
એ એ સમય કપરો કાળ હતો, સ્વાભાવિક પાર્ટી મુશ્કેલીમાં હોય ત્યારે આપણે પાર્ટી માટે વિચારવું જોઈએ, કારણ કે ઘરમાં બે વખત આપણને સારા પરિણામો ફળ મળ્યા હોય અને મુશ્કેલીમાં આપણે ખસી જઈએ તો નગુણા કહેવાઈએ. તો એ સમયે મેં પાર્ટીમાં એક મજબૂત થઈને એક કાર્યકર્તા તરીકે મેં ત્યાં ઉમેદવારી નોંધાવીને સન્માનપૂર્વક મેં હાર સ્વીકારી હતી. પણ પાછી ફરીથી મને ઉણાવા જિલ્લા પંચાયતની સીટમાં ટિકિટ આપી અને વિજય ઉત્સવ મેં ત્યાં વિજય થયેલો અને એ મેં ગૌરવ અનુભવ છું કે એ સીટમાં હું હારેલો અને એ સીટમાં હું જીતી ગયેલો હતો. એ મારા માટે ગૌરવની વાત છે. અને mehsana જિલ્લા પંચાયતમાં કારોબારી સમિતિના અધ્યક્ષ તરીકે મને બે વખત પાર્ટીએ તક આપી છે. એટલે અને એના માધ્યમથી આખા જિલ્લામાં લોકો સમક્ષ અને લોકો વચ્ચે રહેવાની મોટી મને તક મળી છે. ત્યાંથી લોકોનો મને વધારે સંપર્ક છે. મને વિશ્વાસ છે કે આવનારા દિવસમાં અમારા પક્ષના આદેશ પ્રમાણે પાંચ લાખથી વધારે લીડથી અમે જીતીશું, એમાં કોઈ શંકાને સ્થાન નહીં. mehsana જિલ્લાની, mehsana લોકસભાની તમામ પ્રજા ઉપર મને વિશ્વાસ છે. સાથે સાથે અમારા ભારતીય જનતા પાર્ટી છેવાડાના કાર્યકર્તાઓ સાથે મને પૂરો વિશ્વાસ છે, સંગઠન સાથે વિશ્વાસ છે કે આવનારા દિવસ અમે જંગી લીડથી પાંચ લાખથી વધારે લીડથી જીતીશું એવી અમને ચોક્કસ વિશ્વાસ છે.
હરિભાઈ હરિભાઈ સાંજે તમને એવું કહેવામાં આવ્યું કે તમે તૈયારીઓ કરી દો ફોર્મ ભરવાની, તે વખતે તમારા પરિવારનું, તમારું આમ કેવું તમે ફીલ કરતા હતા?
એવું કંઈ આદેશ કોઈ કરે, પણ મને હમણાં જ આ માધ્યમ દ્વારા ખબર પડી અને મેં પ્રદેશ અમારા જિલ્લા સંગઠન પ્રમુખ સાથે વાત કર્યા પછી મને ખાતરી થઈ. ત્યારે મેં પણ સ્વાભાવિક છે કે કાર્યકર્તાઓ છું કે અનુભવના આધારે અમે સ્વાભાવિક તૈયારીઓ, ઘરમાં ખુશીનો વાતાવરણ હોય. અમારા ધર્મપત્ની પણ એવું કહેતા હતા કે ઘણા વર્ષો પછી મારી ઈચ્છા પૂરી થઈ છે, એ બહુ ખુશી, મારા પરિવારમાં ખુશી છે. આભાર. આ ભારતીય જનતા પક્ષે બહુ ગૌરવ અનુભવું છું.
મહેસાણામાં અનેક અટકળો વચ્ચે જ્યારે હરિભાઈ પટેલની પસંદગી કરવામાં આવી છે અને અહીંયા આગળ અત્યારે મોટી સંખ્યામાં તેમના ઘરે ભાજપના આગેવાનો અહીંયા આગળ તેમનું મોઢું મીઠું કરવા માટે જ્યારે પહોંચ્યો છે, ત્યારે તેમના પત્ની, પુત્રો, ધર્મપત્નીથી માંડીને પુત્રવધુ બધા જ અહીંયા આગળ એકબીજાને મીઠાઈ ખવડાવીને મોઢું ગર્યું કરાવી રહ્યા છે. ત્યારે આપણે એમની પત્ની સાથે વાત કરશું કે ખરેખર શું અહેસાસ તમને થઈ રહ્યો છે, કેમ કે અનેક અટકળો પછી જ્યારે હરિભાઈ પટેલનું નામ જાહેર થયું છે તો એક એક અલગ પ્રકારની જે કહી શકાય ને ફિલિંગ્સ એવી આવી આવી રહ્યું કેવું છે, શું કેવું છે તમારું?
હા, અમારે આ આ ટિકિટ મળી એ અમને અનહદ આનંદ છે, કારણ કે મારા પતિએ અત્યારે આ ભાજપમાં ઘણા બધા કાર્ય સારા કર્યા છે અને એમના કર્મનું ફળ એમને મળ્યું છે, એટલે અમને અમારા અમારી આનંદ અમારી અમારા પરિવારમાં ખૂબ જ આનંદ છે. મને આનંદનો માહોલ અમારા.
તમારું પણ, તમે પણ એક સપનું જોયું હતું કે એક સાંસદ,
હા હા એક સપનું જોયું હતું ને એ સાકાર મારું સપનું થયું છે, એનો મને અનહદ આનંદ છે અને અમારા કર્મનું ફળ અમને મળ્યું છે. એટલે સપનું ઘણા બધા વર્ષોથી જોયું હતું, ટિકિટ આવે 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 એની ઘણી બધી રાહ જોઈ હતી અને આ તક અમને આ પાર્ટી આપી એ બદલ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું.
કેટલા વર્ષો પહેલા સપનું જોયું હતું? એક દીકરા તરીકે શું મહેસૂસ કરો છો?
ફાધર છે એ પાયાના કાર્યકર છે, ભારતીય જનતા પાર્ટીના ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર છે અને એમને વર્ષોથી મહેનત જે કરી છે અને એ પોતે હું એવું માનું છું પર્સનલી કે ફાધરે જે જે મહેનત કરી છે એ ફળી છે આજે. અને અમે પરિવારના દરેક સભ્યો અમે અત્યારે આનંદ અનુભવીએ છીએ કે પપ્પાને ટિકિટ મળી છે.
પુત્ર તરીકે શું કહેશો?
અમે ઘણા ખુશ છીએ and his struggle paid off.
અને તમે એમની જીત માટે હવે શું કરશો?
બધું જ.
તમારું શું?
અમે અ, હું નાનો દીકરો છું પપ્પાનો અને મેં પપ્પાને ગ્રાઉન્ડ લેવલ ઉપર ડિટેલિંગ વર્ક કરતા જોયું છે. ઇવન સ્મોલ કેમ્પેન્સ કહો કે મોટા મેજર કેમ્પેન્સ કહો, અને કોઈ પણ પ્રકારનું એમના નિખાલસ ભાવનાથી એમને વર્ક કર્યું છે અને ઓલવેઝ કરતા આવ્યા છે અને કરતા રહે છે. એટલે હું એટલો વધારે હેપી છું કે I think અમે લોકો ગમે તે હદ પણ જતા રહીશું અને પૂરેપૂરો અ, ભાજપનો ઝંડો બધી જગ્યાએ લહેરાઈને પૂરેપૂરી રીતે આપણે જીત સો સો ટકા મળશે.
એ દિલ્હી બેસે એવી તમે પ્રયાસ કરશો, મહેનત?
ચોક્કસ, ચોક્કસ, ચોક્કસપણે.
અહીંયા આગળ કહી શકાય કે haribhai patel જાણે વિજય થઈ ગયા હોય એવો માહોલ જોવા મળી રહ્યો છે. કામિની આચાર્ય, Gujarat Tak, mehsana.